લોકસભા બળદગાડામાં બેસીને રેલીનો પ્રારંભ કરાવ્યો હતો બાદમાં અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડ શો યોજાયો હતો નામાંકન પત્ર ભર્યા અગાઉ ભાજપે શક્તિ પ્રદર્શન કર્યું હતું ને ત્રણ ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો અને ભાજપના ઉમેદવાર ભરત સુતારિયાના રોડ શોમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દિલીપ સંઘાણી નારાયણ કછેડિયા હકુભા જાડેજા મહેશ કસવાલા અને બાઉક કૌશિક વૈકરિયા હીરા સોલંકી જનક જેવા લોકો જે છે તેમાં જોડાયા હતા ભારતીય જનતા પાર્ટી અમરેલી ચૌદ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ આજે વિજય મહુર્મતની અંદર નામાંકન પત્ર દર્જ કર્યું છે કલેક્ટરશ્રીની સમક્ષમાં નામાંકન દર્જ કરતા પહેલાં ભારતીય જનતા પાર્ટીનું અમારું દિગ્ગજ નેતૃત્વ આદરણી પરશોત્તમભાઈ રૂપાલા માનની દિલીપભાઈ સંઘાણી અમારા સાંસદ માનની નારણભાઈ કાછડિયા બધા જ ધારાસભ્યો પાર્ટીના પદાધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાની મહારેલી સાથે મહારેલી કહું કરતા તો મહા માનવ મેરામણ જે પ્રકારે અમરેલીની અંદર ઉમટો જે પ્રકારે આખોય અમરેલી છે એ કેસરિયુ બન્યું આખોય અમરેલી છે એ કમળયુક્ત બન્યું આખું અમરેલી છે એ નમો યુક્ત બન્યું નરેન્દ્ર મોદીયુક્ત બન્યું અને એક વિજયના વિશ્વાસ સાથે વિજયના નિર્ધાર સાથે પ્રચંડ જનસમર્થન સાથે પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જીતશે વિશ્વાસ સાથે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે આવનારા સમયમાં પ્રચાર ખૂબ જ તેજ ગતિએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે ઘરે જઈ અને જે પ્રકારનો જનતાનો નારો દેશની અંદરથી આપ્યો છે ઇસ બાર ચારસો પાર

રૂપાલા સાહેબ હોય દિલીપભાઈ હોય નારણભાઈ હોય કૌશિકભાઈ વેખરિયા હોય કનકભાઈ હોય મહેશભાઈ હોય દેવીભાઈ હોય ઇરાલાલ હોય શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશભાઈ કાબરિયા સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે જીત ખૂબ આશીર્વાદ આપ્યા જીતનો વિશ્વાસ જીતનો તો પાકો વિશ્વાસ છે પાંચ લાખ ઉપર અમે જીતશી ફક્ત